હરિઓમ. સિરિયલ નંબર ઓગણત્રીસો સોળ. સ્કંદ પુરાણમાં કહે છે, યસ્ય હસ્તો ચ પાદો ચ મનશ્ચૈવ સુસંયતમ વિદ્યા તપશ્ચ કીર્તિશ્ચ સ તીર્થ ફલમશ્નુતે. જેના હાથ, પગ અને મન, એટલે મન અને ઇન્દ્રિયો જેના વશમાં છે અને વિદ્યા પણ જેની પાસે છે, એવો જ વ્યક્તિ આ કાર્ય, આવી નિષ્ઠા બની શકે. વિદ્યા એટલે વિવેક વગરના વ્યક્તિમાં બની શકે, એટલે સાથે સાથે વિદ્યા, તપ અને જેની આ કાર્યથી વગર માગે, એટલે અનિચ્છાએ પણ સમાજમાં સત્કાર્ય કરનારની કીર્તિ વધે છે, એવી જેની કીર્તિ છે એ તીર્થનું ફળ ભોગવે છે. સિરિયલ નંબર ઓગણત્રીસો સત્તર. વચસા મનસા ચેવ જીહ્વયા કર ક્ષોત્રકૈ દાંત માહુર્હિ સતીર્થમ કાકતીર્થમ મતઃ પરમ. વચસા મનસા ચેવ એટલે મન, વાણીને જીહ્વા દ્વારા, કર હાથ અને કાન, મન, વાણી, જીહ્વા, હાથ અને કાન, આ બધા જ જેના વશમાં છે અને જે પોતે ધ્યાન પરાયણ વિવેક વૈરાગ દ્વારા અંતરાત્મામાં સારા સુખના અનુભવો કરે છે, એ ખરેખર સાચા તીર્થનું ફળ ભોગવે છે. બાકી કાક તીર્થ ઘણા છે, એટલે કાક તીર્થના મતલબ તીર્થનો અહીંયા નિષેધ નથી કર્યો, પરંતુ છેલ્લે તીર્થ એના માટે છે કે કદાચ કોઈની કુટેવ હોય, દુર્વ્યસન હોય અને તીર્થમાં ગયા પછી સંકલ્પ કરે કે હવે આને હું લઈશ નહીં, તો એના માટે એ તીર્થ બરાબર છે. એટલા માટે આ પ્રકારની નિષ્ઠા જેની બને છે એ બધા તીર્થોનું ફળ ભોગવે છે. બાકીના તીર્થ એ કાક તીર્થ છે, એટલે નિરર્થક તીર્થ કહેવાય છે. સિરિયલ નંબર ઓગણત્રીસો અઢાર. દેવી ભાગવતમાં કહે છે, મનોવાક કાય શુદ્ધાનામ રાજસ્તીર્થમ પદે પદે તથા મલિન ચિત્તાનામ ગંગાયપી કીટઘાતકા. મનોવાક કાય શુદ્ધાનામ, મન, વાણી અને કાયની જેની શુદ્ધ છે, શુદ્ધ હોય છે, મન, વાણી અને શરીર જેના શુદ્ધ હોય છે, એ બધા જ સ્થાનના તીર્થોના સમાન છે. કારણ કે મલિન એટલે એમાં તીર્થોનો નિષેધ નથી કર્યો, પણ મન વાણીને કર્મથી જે પૂર્ણ શુદ્ધ છે તો એવા વ્યક્તિનું શરીર જ પોતે તીર્થરૂપ છે. જેમ તુલસીદાસજી મહારાજે પણ રામાયણમાં કહ્યું છે કે મુંદ મંગલમય સંત સમાજ જો જગ જંગમ તીરથ રાજ. તો આ રીતે મન, વાણી ને શરીર જેના શુદ્ધ છે એનું શરીર એ એ પોતે જ તીર્થરૂપ છે. અને જેના મન, વાણી, શરીર શુદ્ધ નથી તો એવા ગંગા કિનારે પણ એના માટે કીટઘાતક, એટલે એ ગંગા પણ એના માટે કીડાથી ભરેલા જેવી છે, કારણ કે ત્યાં પણ દુષ્ટ લોકો નિવાસ કરે છે. દુષ્ટ લોકો નિવાસ કરે છે અને દુષ્કર્મ પણ કરતા હોય છે. તો એવા તીર્થ ક્ષેત્રની અંદર જે પાપ કરે છે, અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ, તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ વર્જન લેપો ભવિષ્યતિ. તો એ લોકો એવા દુષ્ટો માટે ગંગા છે એ પણ કીટઘાતક જેવી જ છે. અગ્નિપુરાણમાં કહે છે, સિરિયલ નંબર ઓગણત્રીસો ઓગણીસ, પ્રતિગ્રહાદુપાવૃત્તો લઘ્વાહારો જીતેન્દ્રિય નિષ્પાપસ્તીર્થયાત્રી તુ સર્વયજ્ઞ ફલમ લભે. પ્રતિગ્રહ ઉપાવૃતો એટલે દાનથી ઉપરામ છે, કારણ કે પ્રતિગ્રહ લેતી વખતે ખ્યાલ રાખો કે હું જે દાન લઉં છું, ભેટ લઉં છું, એના બદલામાં એને પુણ્ય થાય છે, તો બીજી બાજુ મારે પણ એના પાપો દૂર કરવામાં ભાગી બનવું પડશે. એટલે પ્રતિગ્રહ બને ત્યાં સુધી ન લેવો, અને કદાચ લેવો તો માત્ર આજીવિકા પૂરતો જ લેવો કે જેનાથી ન ચાલે, બાકી પ્રતિગ્રહથી બચવું. લઘ્વાહારો જીતેન્દ્રિય, લઘ્વાહારો એટલે અજીર્ણ રહિત પરિમિત એકવાર ભોજન, એને લઘ્વાહારો કહે છે. અને જીતેન્દ્રિય વ્યક્તિ હોય એ જ આવો લઘુ આહાર ગ્રહણ કરી શકે, અન્ય કોઈ ગ્રહણ કરી શકે નહીં.
નિષ્પાપ તીર્થયાત્રીસ્તુ, આવો જે વ્યક્તિ નિષ્પાપ છે, જે તીર્થ અને જે તીર્થયાત્રા કરનારો છે, એ બધા જ યજ્ઞોનું ફળ ભોગવે છે. નિષ્પાપ થઈ તીર્થ અને તીર્થયાત્રા કરે તો એ તે બધા યજ્ઞોનું ફળ ભોગવે છે. માટે તીર્થોની સાથે અહીંયા નિષ્ઠાનો પણ ઘણો સારો એવો સંબંધ છે.